ઊઠ રે અજમાલના, ભેટાળી કર ભૂકો, રાણો વસાવસે ઘુમલી, તો જામ માગરો ટૂંકો. હે અજમાલના જામ જસાજી, તું ઉઠ અને ભેટાળીના કિલ્લાને ભાંગીને ભૂકો કરી નાખ, કેમ કે આજે તું ભેટાળીના કિલ્લાને રહેવા દઈશ તો કાલે રાણો ફરીને ઘુમલીનો કિલ્લો બાંધશે ને જેની લીધે જામને ટુકડા માગવાનો વારો આવશે. જામ જસાજીએ મેરામણ ખવાસને એ કિલ્લો તોડી પાડવા એક મજબૂત સૈન્ય લઈ સામનો કરવા કહ્યું હતું. લડાઈનો જલ્દીથી નિકાલ લાવવા મેરામણ ખવાસે એક ઠેકાણેથી બીજે ઠેકાણે ઉપાડી લઈ જવાય તેવો કાષ્ટનો કિલ્લો કરાવ્યોને તેમાં પોતાનું લશ્કર રાખી કિલ્લો ચલાવ્યો, જે જંગલ કિલ્લો ચાલતો ચાલતો ભેટાળીના કિલ્લાની છેક લગોલગ આવી પહોંચ્યો. પછી એ કિલ્લામાંના સૈનિકોએ ભેટાળીના કિલ્લાની દિવાલોએ નિસરણીઓ માંડી કિલ્લા ઉપર ચડવા લાગ્યા. પણ રાણાનું લશ્કર પણ કિલ્લામાં તૈયાર હતું. શત્રુના સૈનિકોને જેવા ભેટાળીના કિલ્લાની અર્થે પહોંચ્યા ન હતા ત્યાં દુર્ગરક્ષકોએ કિલ્લા ઉપરથી તેમના ઉપર દારૂ અને લોખંડના ટુકડા ભરેલા સળગતા માટલાઓ નાખ્યા. આથી કિલ્લા પર ચડેલા સૈનિકો ટપોટપ પ્રાણહિત થઈ નીચે ઢળી પડ્યા. આમ પ્રબળ મુકાબલો થયો અને મેરામણ ખવાસને પરાજય જેવી સ્થિતિમાં મુકાવવું પડ્યું. છતાં ઘેરો ચાલુ રાખ્યો. રાણાએ જૂનાગઢની મદદ પણ માગી હતી. જૂનાગઢ તરફથી દીવાન અમરજી આવ્યો. સિપાહીઓના ખર્ચ આપવાની શરતે જામ સાહેબ અને રાણા સાહેબ વચ્ચે કેટલીક શરતો થઈ વિગ્રહ પૂર્ણ થયો. આમાં ભેટાળીનો કિલ્લો પાડી નાખવાની પણ શરત થઈ હતી. આ પછી ત્રણેય સૈન્યો પોતપોતાના પ્રદેશમાં પાછા વળી ગયા હતા.